હેલો ગાઈઝ, મારી બાલાજી બાઇક્સ યુટ્યુબ ચેનલમાં અવારનવાર કાંઈક ને કાંઈક લઈને આવતો જ રહેતો હોઉં છું. ઘણા વિડીયો જોયા હશે, તો હવે હું જાજુ લાંબુ નહીં ખેંચું. મારી શોપ Balaji Bike rajkot ગુજરાતના સેન્ટરમાં રાજકોટ સિટીમાં આવેલી છે, જ્યાં હું તમને આજુબાજુના 200થી 300 કિલોમીટરના વિસ્તારમાંથી ક્યાંય પણ સારું second hand two wheel first owner હોય અથવા તો એક હતું હાલેલું હોય અથવા તો સારા પાર્ટી પાસેથી સેકન્ડમાં આવી હોય અને એ વર્કશોપમાં ચેક કરીને જ હું સેલિંગમાં લઈ આવતો રહેતો હોઉં છું. એટલે બટકાવાનો તો કોઈ સવાલ જ નથી. તો એવી જ રીતના મસ્ત ડીલ લઈને આવતો જ હોય, તો આજે પણ હું કંઈક લઈને આવ્યો છું. ગાડી બતાડ્યા પહેલાં હું તમને એક વાત કરી દઉં કે મારી પાસેથી તમે ગાડી પરચેસ કરશો ને તો તમને એક બેનિફિટ એ રહેશે કે પેપર્સ બાબતે તમારે ટેન્શન મુક્ત થઈ જવાનું છે, કારણ કે કાગળની રહેશે જવાબદારી અમારી. જો નહીં થશે એની અંદર કાગળ તો લઈ લેશું અમે પાછી ગાડી. પૂરેપૂરું વળતર તમને તમારું પૈસાનું મળી જશે, પેટ્રોલ શીખે પાછું. Thank you. તો આજની વાત તમને કહી દઉં, આજે હું લઈને આવ્યો છું સ્ટીલ બ્લેક, જેની ફૂલ ડિમાન્ડ છે. કંપનીએ બંધ કરી દીધા છે. આની અંદર લાલ પટ્ટી આવે, કંપની એલોય વ્હીલમાં, ઓલ બ્લેક એન્જિનમાં આવે. આની ગાડીની બહુ જ ડિમાન્ડ છે. ઘણા કસ્ટમર મને કહેતા હોય કે આવું આપો, જેમ કે લાલ પટ્ટી ના સમજાતું એને, તો અમે એને કહેતા હોય કે આવી જાઓ, હું તમને આપીશ મારે ત્યાં. તો આજે એક યારે બે લઈને આવ્યો છું. આ છે 2021નું મોડલ, ખાલી 11,000 કિલોમીટર હાલેલું, 1,75,000 રૂપિયામાં આપી દેવાનું છે. વ્યાજબી ભાવ છે અને ડાઉન પેમેન્ટ 80થી 85,000 રૂપિયા છે. અને આ ગાડીની અંદર light, guard, silencer, company alloy wheel તો આપે જ છે, એ ઉપરાંત એક્સ્ટ્રા એસેસરીઝ નાખેલી છે. તમારે લીધા પછી પેટ્રોલનો ખર્ચો છે. અને આ છે 2020નું મોડલ. આની અંદર એ છે ને સાયલેન્સર સાઉન્ડવાળું, મીન્સ કે ઇન્દોરી અમારું જ નાખેલું, મેગવ્હીલ છે, હેડલાઇટ નાખેલી છે, ગાર્ડ છે, કંપની કન્ડિશનમાં છે. બંને ગાડી વન ઓનર છે અને આ ગાડી હાલેલી છે 12,000 કિલોમીટર હાલેલી છે. કિંમત ખાલી 1,65,000 રૂપિયામાં અને 80ની આસપાસ જ આનું ડાઉન પેમેન્ટ આવશે. તો આવી જ મસ્તીની મારી ત્યાં ડીલ આવતી જ રહેતી હોય, તો લેવા માટે તમારે શું કરવાનું છે? ઓલું સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને લેવી હોય તો નીચે નંબર આપેલા છે, ત્યાં કોલ કરીને બુક કરાવી દો. રોજ આવી ડીલ માટે મને ફોલો કરતા રહ્યો. ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં.